અંબાજી ખાતે આવતીકાલ 9 ફેબ્રુઆરીથી 11 ફેબ્રુઆરી દરમિયાન યોજાનાર ત્રિદિવસીય શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025માં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહેશે. મુખ્યમંત્રી 9 ફેબ્રુઆરીએ બપોરે 3 વાગ્યે દાંતાના ચીખલા હેલીપેડ ઉપર ઉતરાણ કરશે. ત્યારબાદ મા અંબાના દર્શન કરી 13 કરોડના ખર્ચે નિર્માણ થયેલા સંસ્કૃત મહાવિદ્યાલયનું લોકાર્પણ કરશે. નવા સંસ્કૃત મહાવિદ્યાલયમાં 150 વિદ્યાર્થીઓ માટે શિક્ષણ અને આવાસની સુવિધા ઉપલબ્ધ છે. બિલ્ડિંગમાં પાર્કિંગ, મલ્ટીપર્પઝ હોલ, 10 વર્ગખંડો, 49 છાત્રાલય રૂમ, લાઇબ્રેરી, પ્રાર્થના હોલ, ભોજન કક્ષ, કોમ્પ્યુટર હોલ અને યજ્ઞશાળા જેવી આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે. વર્ષ 1962થી શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ વિદ્યાલયમાં કર્મકાંડ, જ્યોતિષ, વેદ પુરાણ, ધર્મશાસ્ત્ર અને ઉપનિષદનું શિક્ષણ આપવામાં આવે છે. સમગ્ર કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રી પાલખી યાત્રા અને ઘંટી યાત્રાને પ્રસ્થાન કરાવશે તેમજ શક્તિપીઠ પરિષદ સંકુલના મંદિરમાં પૂજા અર્ચના કરશે. ડીકે ત્રિવેદી ભવન ખાતે દિવ્યાંગજનોને motor rides, tricycle, wheelchair, smartphone, hearing aid સહિતની વિવિધ સહાય યોજનાઓનું વિતરણ પણ કરવામાં આવશે. આ કાર્યક્રમને લઈ બનાસકાંઠા જિલ્લાનું વહીવટતંત્ર પણ સજ્જ બન્યું છે અને જિલ્લાના વહીવટતંત્ર દ્વારા જિલ્લામાં ખાસ દિવ્યાંગ સેવા સેતુ કાર્યક્રમો યોજીને દિવ્યાંગ લોકોને સ્થળ પર જ વિવિધ લાભ એનાયત કરાયા હતા. ભારત સરકારની એડીપ યોજના હેઠળ બનાસકાંઠા જિલ્લામાં કુલ 1167 લાભાર્થીઓને 2 કરોડ 61 લાખ રૂપિયાના વિવિધ 2052 સાધનો તેમજ રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના 705 લાભાર્થીઓને વિવિધ સહાય મંજૂરી આદેશ, ચેક, બસ પાસ તેમજ 628 લાભાર્થીઓને દિવ્યાંગતા સર્ટિફિકેટ વિતરણ એમ કુલ મળીને 2500 જેટલા લાભાર્થીને વિવિધ લાભો આપવામાં આવશે. જિલ્લાના કુલ 18,712 લાભાર્થીઓ બસમાં વિનામૂલ્યે મુસાફરી માટે બસપાસ યોજનાનો લાભ મેળવી રહ્યા છે. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે યોજાનાર શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2025માં આદ્યાશક્તિમાં અંબાના દર્શને આવનારા લાખો શ્રદ્ધાળુઓને એક જ સ્થળે અને એક સાથે 51 શક્તિપીઠના દર્શનનો લાભ મળશે.